ખોખરા પ્રાથમિક શાળા ખાતે બે ગાડીઓના ટ્રાન્સપોર્ટેશન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખોખરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા શાળામાં આવવા જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, ત્યારે ખોખરા ગામના બારણ ફળિયા અને નિશાન ફળિયાથી પ્રાથમિક શાળા સુધી તેમજ વાવ ફળિયા અને માળ ફળિયાથી પ્રાથમિક શાળા સુધી બે ગાડીઓની ટ્રાન્સપોર્ટેશન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. જેમાં ખોખરા ગામના સરપંચ અર્જુનસિંહ કુપસિંહ પટેલ, ડેપ્યુટી સરપંચ નાયકા પ્રવીણાબેન શૈલેષભાઈ વતી શૈલેષભાઈ ભીખાભાઈ તેમજ પંચાયત બોડીના સભ્યો નાયકા હિંમતભાઈ પ્રભાતસિંહ, કમળાબેન નરેન્દ્રભાઈ, મુકેશભાઈ રમણભાઈ, લલિતાબેન રમણભાઈ ભાભોર, વીણાબેન અરવિંદભાઈ તડવી, ગણપતસિંહ મોહનભાઈ ચૌહાણ, રતનસિંહ જુવાનસિંહ તેમજ ગામના આગેવાનો જસવંતસિંહ ભાવસિંહ, બાબુભાઈ મોહનભાઈ તડવી, સંજયભાઈ જુવાનસિંહ, બાબુભાઈ હીરાભાઈ પટેલ, હિંમતભાઈ વજેસિંહ તડવી તથા શાળાના આચાર્ય નરવતસિંહ નાનાભાઈ, શિક્ષક શ્રી બળવંતભાઈ લક્ષ્મણભાઈ તેમજ શાળાના બાળકો ઉપસ્થિત રહી બંને ગાડીઓને ફુલહાર પહેરાવી, શ્રીફળ વધેરી બંને ગાડીઓની શુભ શરૂઆત કરી હતી. ત્યારે ગામના અને બાળકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. Reporter Narendrasinh Chauhan, BN news Gujarati, Dahod.